હવે વાત કરીએ વિભાજનના વિરોધની, તો બનાસકાંઠામાં દિયોદર અને લાખણી તાલુકાના ખેડૂતોનો વિરોધ, જેમાં વીજ કંપની દ્વારા વળતર ન ચૂકવવા ખેડૂતોએ આવેદનપત્ર પાઠવ્યું. 14 વર્ષ બાદ પણ 400 કેવી વીજ લાઇનનું વળતર ન ચૂકવતા રોષ. ખેડૂતોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવ્યો હતો.
આયોજન પત્રમાં આવ્યા છે સાહેબ, બે દાડાથી ફરાસન. આજ અમે આ મામલતદાર સાહેબની કચેરીના આયોજન પત્ર કાઢ્યું છે. 2011માં મારે ઝટકા કંપનીની લાઈન નીકળી તે દાડે કોન્ટ્રાક્ટ ને કંપનીવાળા એવું કહેતા હતા, તમને અમે પૈસા આલશે, વળતર આલશે, ધોબલાના પૈસા અલગ આલશે, લાઈન ખેંચાય એના પૈસા અલગ આલશે, પણ કોઈ પૈસા મળ્યા નથી. અને એવું કહેતા કે ચેકથી રસ્તેથી જશે ને માલ અમે ખેંચી એના પૈસા આલશે. આટલા સુધી અમને બતાવ્યા. ગોળીએ કોણ છોડ્યો એટલે અમે રાજી થઈ ગયા કે પૈસા આવી જાય, તમારા ખાતામાં પૈસા આવી જાય. હવે આવશે, ઝાડકે કાપી નાખશે એના કે પૈસા નોખા આવી, એટલે એ કોઈ રૂપિયો આવ્યો નથી. ફોર્મ ભરેલા સાહેબ પડી છે અત્યારે હાલ બતાવો, 10 10 લેબડા કાપી નાખ્યા છે કોયડો અને ધોબલા ઊભો કર્યો. હવે ધોબલાનું કશું આવ્યું નથી. તો અમને લાઇટનો પાવર વરસાદ કે ચોમાસું હોય ને ત્યાં નેસે હેડ એટલે પાવરની શોર્ટિંગ થાય છે હાલ. એટલે એ લાઇનનું ક્લિયર કરી અને અમારી જૂની વળતર છે એ પહેલી હાલ.
ઝાટકો કંપની 2011માં અમારી લાઈન તોડેલી હતી અમારા ખેતરમાંથી, કોઈ વળતર અમને ચૂકવ્યું નથી. એને અમે માંગ કરી હતી સમય, પણ કોઈ વળતર આલી નહીં. છેતરપિંડી કરી છે ખેડૂતો હંગાત. ને હાલે રિપેરિંગ કામ ચાલુ કર્યું છે, રિપેરિંગ કામ કરવા માંગતા નથી, બંધ કરતા નથી. અમારો પાક ઊભો છે, બધું નુકસાન જાહેર છે હાલ. તો બળ જબરપૂર્વક પોલીસ હંગાત આવે છે ખેડૂતોની અંદર, ખેડૂતોને પૂછવા રહેતા નહીં. ધોબલા ઉપર લાઈન ચાલુ હોય છે, કામકાજ ચાલુ કરે છે એરિયા. એટલે અમારી એક જ માંગ છે કે આગળનું પેલું વળતર ચૂકવે, હાલનો પાકનું નુકસાન થાય રહ્યું છે એનું વળતર ચૂકવે, હાલ પાક અમે લઈ રહ્યા પછી આનું આમ રિપેરિંગ થાય એવી અમારી માંગ છે. જય જવાન, જય કિસાન.
મારી એક જ માંગ છે કે અમને કોઈ આ લોકોએ લોબુ વળતર ચૂકવ્યું નથી. ખાલી જે પાક ઊભો હતો એ પાકનું માપનું જે વળતર થતું હતું એ રીતે કોઈ 10,000, કોઈ 12,000 આવા 2-3 ચેક બનાવી અને એમણે અમને વળતર આપ્યું છે. બાકી બીજી લાઈનો નીકળે તો 15-15, 20-20 લાખ રૂપિયા બીજી કંપનીએ વળતર ચૂકવેલ છે. પણ અમારા કોઈ ખેડૂતને લગભગ 1 લાખ ઉપર તો કોઈને વળતર મળ્યું નથી. અને એ વળતર લેતા પણ અમારા જીવનને જોખમ છે. અમારા પશુ કોઈક દિવસ અમારા બાળ બચ્ચા ત્યાં સોટે રહે એવું પોઝિશન છે. તો સરકારશ્રીની વિનંતી કે વળતર આપે વત્તા પાવર ઘટાડે તો આ લાઈન બંધ કરે, આ અમારી માંગ છે.